સુરત શહેરના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ મંડપમાં કાંકરીચાળા બાદ બે કોમ વચ્ચેની બનેલી ઘટનામાં ગૃહ રાજ્યમંત્રીએ શાંતિ રાખવા અપીલ કરી હતી.
સમગ્ર દેશમાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કેટલાક લોકો દ્વારા જોરથી ડીજે વગાડતા હોવાના કારણે વૃદ્ધો, બીમાર વ્યક્તિઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી તેમજ ભાજપ પ્રદેશ પ્રમુખે લોકોને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી કરવા અપીલ કરી છે. ગણેશ ઉત્સવને લઈ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લોકોને અપીલ કરી હતી કે લાઉડ સ્પીકર અને ડીજેને ધીમે વગાડવા તેમજ લોકોને પરેશાની ન થાય તે રીતે તહેવાર ઉજવવા વાત કરી હતી. તેમજ લોકો ઉત્સાહપૂર્વક તહેવાર મનાવી શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવશે તેમજ જણાવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
બીજું બી ખાસ સૂચન છે, ગણેશ ઉત્સવનો તહેવાર એટલે સુરત શહેર માટે જીવાદોરી પ્રમાણે છે. ગણપતિ બાપ્પા આવે એટલે સુરતીઓ બધા લહેરમાં હોય, એટલે લહેરમાં રહે બધા, આનંદથી તહેવાર બનાવે. જરા અડધો એક કલાક આમ તેમ થાય તો સહયોગ કરજો. અને લોકોને બી વિનંતી છે કે, કે ડીજે જરાક ધીરું વગાડજો, જેના કારણે આપણા જ સોસાયટીના લોકો સો નંબર પર ફોન ના કરે. આ ઉત્સવ એ ખૂબ મહત્વનો છે. આ ઉત્સવ માત્ર સમાજને એકત્ર થાય છે એટલું જ નહીં, ગણપતિજી પર આસ્થા છે એટલું જ નહીં, પરંતુ તમે જોજો તો સુરત શહેરના નાના નાના વેપારીઓ, ચાહે મંડપવાળા હોય, ચાહે નાનું મોટું કેટરિંગનું કામ કરતા હોય, હોટલવાળા, લારીવાળા, લાઇટવાળા, તમને ઢોલવાળા, બેન્ડવાળા, ડીજેવાળા કે પછી ટ્રક અને ટેમ્પોવાળા, બધા જ લોકોને દિવાળી તો અમારે ગણપતિના તહેવારમાં જ થઈ.